હવે એક એવી વાત સામે આવી છે કે EnforcementDirectorate એટલે ઈડીના એક અધિકારીએ નામ નહીં છાપવાની શરતે હિન્દુસ્તાન ટાઈમ્સને આપેલા એક ઇન્ટરવ્યૂમાં એવું કીધું છે કે નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધીને નજીકના દિવસોમાં પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, તમને ખ્યાલ હશે કે થોડાક દિવસ પહેલાં રાહુલ ગાંધીએ એક એવું ટ્વીટ કરીને કીધું હતું કે સંસદની અંદર જ્યારે મેં ચક્રવ્યૂહનું સ્ટેટમેન્ટ આપ્યું, અભિમન્યુના ચક્રવ્યૂહનું, ત્યારે હવે મને ચોક્કસ ખાતરી છે કે ઈડી મારી ધરપકડ કરશે. સાથે રાહુલ ગાંધીએ એવું પણ કીધું હતું કે ઈડીના એક સૂત્રએ મને માહિતી આપી છે કે થોડાક સમયની અંદર મારી ધરપકડ કરવામાં આવી શકે છે. હવે એક એવી વાત સામે આવી છે કે EnforcementDirectorate એટલે ઈડીના એક અધિકારીએ નામ નહીં છાપવાની શરતે હિન્દુસ્તાન ટાઈમ્સને આપેલા એક ઇન્ટરવ્યૂમાં એવું કીધું છે કે નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધીને નજીકના દિવસોમાં પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે. તો આ વાતને કારણે રાજકારણમાં જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. તો હું આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, આ વખતે કોંગ્રેસે રાહુલ ગાંધીને વિપક્ષ નેતા બનાવ્યા પછી રાહુલ ગાંધી સંસદની અંદર ઘણા બધા સવાલો ઉઠાવી રહ્યા છે અને એમણે એક અભિમન્યુના ચક્રવ્યૂહની વાત કરી હતી, એને કારણે સંસદમાં ભારે હોબાળો મચી ગયો હતો. એ પછી રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને એવું કીધું હતું, તે પણ ટ્વીટ કરેલું છે મોડી રાત્રે, કે મારી ધરપકડ થઈ શકે છે અને મને ઈડીના સૂત્રોએ જ એવું કીધું છે કે તમારી ધરપકડની તૈયારીઓ ચાલી રહી છે. હવે હિન્દુસ્તાન ટાઈમ્સના એક રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ઈડીના એક અધિકારીએ નામ નહીં છાપવાની શરતે એવી માહિતી આપી છે કે નેશનલ હેરાલ્ડ કેસમાં મની લોન્ડરિંગના મામલે રાહુલ ગાંધીને ટૂંક સમયમાં ફરીથી બોલાવવામાં આવી શકે છે. આ ઓફિસરે એવું કીધું કે આ કેસની અંદર અમે તપાસ પૂર્ણ કરવા માંગીએ છીએ અને ઈડીએ અત્યાર સુધીમાં આ નેશનલ હેરાલ્ડ કેસની અંદર એને લગતી 751 કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરી લીધી છે. 2022માં રાહુલ ગાંધીને ઈડીના અધિકારીઓએ 4 વખત બોલાવ્યા હતા અને 40 કલાક એમની પૂછપરછ કરવામાં આવી હતી અને જુલાઈ 2022માં સોનિયા ગાંધીની પણ 11 કલાક પૂછપરછ કરવામાં આવી હતી.
જોકે ઈડીના અધિકારીએ એ વાતની સ્પષ્ટતા નથી કરી કે નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધીની પણ પૂછપરછ થશે કે નહીં થશે એ બાબતની કોઈ વાત કહેવામાં આવી નથી. જોકે આ અધિકારીએ એવું કીધું કે અમે તપાસ પૂર્ણ કરીને એસોસિએટ જનરલની અંદર તપાસ પૂર્ણ કરવા માંગીએ છીએ અને ચાર્જશીટ દાખલ કરવા માંગીએ છીએ, એ અમે એની તૈયારી કરી રહ્યા છે. હવે આ જે નેશનલ હેરાલ્ડ કેસ છે એના વિશે તમને થોડીક માહિતી આપી દઈએ કે 1938ની અંદર પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ નેશનલ હેરાલ્ડની સ્થાપના કરેલી, જેનું પ્રકાશન કરવા માટે એસોસિએટેડ જર્નલ લિમિટેડ એટલે એજીએલની સ્થાપના કરવામાં આવી હતી અને થોડા સમય પછી આ એજીએલને નોન કોમર્શિયલ કંપની તરીકે બનાવી દેવામાં આવી અને આ કંપનીને કંપની એક્ટની ધારા 25 હેઠળ ટેક્સ ફ્રી પણ કરી દેવામાં આવી. આ જે એજેએલ છે એ નેશનલ હેરાલ્ડ જે ઇંગ્લિશમાં અખબાર પ્રસિદ્ધ થાય છે, એ ઉપરાંત ઉર્દૂની અંદર કોમી આવાજ અને હિન્દુમાં નવજીવન, આ પણ આ એજેએલ પ્રકાશિત કરતું હતું. અને એસોસિએટેડ જર્નલ લિમિટેડની દિલ્હી, મુંબઈ, લખનઉ, પટના, પંચકુલા સહિત અનેક શહેરોની અંદર સ્થાવર મિલકતો છે. 2008 સુધી આ એજેએલનું પ્રકાશન ચાલુ રહ્યું, પરંતુ કંપની ખોટમાં છે એમ બતાવીને પછી પ્રકાશન બંધ કરી દેવામાં આવ્યું. અને આ નેશનલ હેરાલ્ડ ચર્ચામાં ત્યારે આવ્યું જ્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી, જે ઇન્ડિયન કોંગ્રેસની સૌથી મોટી પાંખ છે, એણે 2010 સુધીમાં એજેએલને વગર વ્યાજની લોન આપી હતી એ વાત સામે આવી હતી અને 2010 સુધીમાં એજેએલને 90.21 કરોડ રૂપિયાની લોન આપી દેવામાં આવી હતી. એ પછી 2010માં યંગ ઇન્ડિયન પ્રાઇવેટ લિમિટેડ નામની સંસ્થા બનાવવામાં આવી અને એના બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે ગાંધી પરિવારના એકદમ નજીકના વ્યક્તિ સામ પિત્રોડા અને Suman Dubey board of director હતા. પણ જેવી એ કંપનીની સ્થાપના કરવામાં આવી કે તરત જ સામ પિત્રોડા અને સુમન દુબેએ આ બધા જે શેરો છે એ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, ઓસ્કાર ફર્નાન્ડિસ જે કોંગ્રેસના નેતા હતા અને મોતીલાલ વોરા, એમના નામે બધા શેરો ટ્રાન્સફર કરી દીધા. 2010માં રાહુલને આ યંગ ઇન્ડિયાના ડિરેક્ટર બનાવી દેવામાં આવ્યા અને 2011ની અંદર સોનિયા ગાંધી પોતે આ બોર્ડની અંદર સામેલ થઈ ગયા.
એ પછી અત્યારે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પાસે 38-38 ટકાના શેર છે, એટલે ટોટલ જે શેર છે એ 76% ગાંધી પરિવાર પાસે છે. એટલે આ બધા મામલે EDએ તપાસ હાથ ધરેલી છે અને એનામાં 751 કરોડની સંપત્તિ પણ જપ્ત કરી દેવામાં આવી છે. હવે ટૂંક સમયમાં ફરીથી નેશનલ હેરાલ્ડ કેસ ગાજશે એવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.